પેલા હું કુટુંબ જોડે મથી, પણ હરખાઈ આવી. મારું એવું કહેવું તું, બધા રાગે પડી જાય, કજિયો મટી જાય, બધા ભેગા આવીને બે. એટલે અમને એવું કે તું કલાકાર જોડે બાધા લેવા જ્યાં છો, જોઈએ છે ચેવી વેળા ઘેર આવે. તારી પરિસ્થિતિ નથી, તારું ઘર ભૂસે મરતું હતું. તો માતા એવું બોલી, ગમન ભુવા, આ એવું ગૂંચવીને બેઠેલું, ભુવોજી આવું તો હું હોમયું કરું? કીધું હાલ તારો મારે એક રૂપિયો હોમયું મારે લેવું નહીં, તારા જોડે ખાવા નહીં, પણ પથારી નહીં કરે, લે મારો દોઢ બે મોણો મોકલું, માતા બેહાર દે. બોરા બફોર ના કરું, મારી ખટણાની માતાનું વેણ છે. સ્વભાવ આ વેળા સમય બદલાઈ ગયો, ધાબો ભરાઈ ગયો. કોઈનાથી આપણો કોઈ ખાર રાખવો નહીં, કોઈનાથી કોઈ ઝેર રાખવું નહીં.